માયા તરી બની હોય, માતા તરી બની હોય, માવું તને બે તેરા ગેલ ન ગેદારણ બની હોય. બાજુ રે. ઓ મારો પેઢીનો બાજુ ન વાઘ, અરે રે મારા લંકેશિયા વાઘ જોગણીએ જાગો.
હું જોગણી આવી લે.
ખમા તારા વેણનામાં. બોલો લે ભાઈ, આ તો.
મારી આ અવસર આદરી છે મારી. કોઈ ખોમી નહીં મારી.
ગોમ ગરથાલની મારી ટોળાની નાયક માં જોગણીના તારા
મારી 10 કબૂલ કરજે, ફૂલની ફૂલની પાખડી વાપરી છે.
ભાઈ, ખમ્મા મજા.
જય જય મારી જોગણી.
આટલા બે શબ્દ બોલી એટલે રાજી રાજી રાજી.
ઘણીએ કદાચ તને મોતીડા વધાર્યા છે, પોચ આંગળીનું ધોલ આલ્યું છે માં. હે? હવે કોઈ ગયડાઓ તને
અમર્યો વેણ મારતી
પાઘડી તને નમાઈએ છે અને પુનારત લાવજે માં.
જોજે રે. ઓ મારા જઠાના જોગી નાયક રાની દેવી, અરે રે મારા જાદુના કોટનો કડિયો રે, અરે રે મારી હે મારું જોગણી યાદ લાગી હોય.
હોબળ હોબળજે રે. અરે રે દીકરા, જોજે તારા વાડીના ફૂલડા છે. હું જોગણી કોઈ દાડો કરમાવા નહીં દઉં એવું બોલજે રે. અરે રે માં, જોજે તારી ખીલાયેલી આ તો વાડીઓ કહેવાય. હડકાયા ભમરા જોજે ફડકા ના મારી જાય.
ભાઈ, હંપ રાખજો.
હા માડી.
બરાબર, ભયો ભયોમાં, કાકા કુટુંબમાં.
જય થાય માડી.
બરાબર.
હા માડી.
તો બધું સારું થશે.
સાચું માડી.
બરાબર. અને બીજું તો તમને કોઈ દુઃખ છે નહીં.
જય માડી.
અને પૂર્વજીમાં છોકરી સર લ્યા.
પણ બા, એક માળાનો મણકો લેજે, મણકાની બનાવજે ભમારો રે. અરે રે માળાના મણકા જોગણી તું ભેગા કરજે, મણકાનો હારલો બનાવી ભયો ના ભેગા કરજે.
માળાનો મણકો તારા રાખવાનો છે માડી. અમે કોણ રાખવા વાળા? હું કેવું જાગર, તારા ભેગા કરવાના છે.
અત્યારે તો હાથમાં માળા પેટે ભટકાઈ જવું પડે માતા.
હજુ સુધી તમને કોઈને છૂટા પાડ્યા નહીં, એને પડવા નહીં દઉં. લે વેણ.
જય થાય માડી. જય થાય માડી.
અને જો
હા માડી.
કોઈની બહારના તો તાકાત છે અને ઝોપટ બેઠી છું લ્યા.
નહીં. જય થાય માડી.
જય થાય માડી.
તારો આવો.
અરે રે મારા ઢાલના ટેકા, અરે રે મારા પાઘડીનો ઓટો કહેવાય રે. ઓ જાગો જાગો મારા વડવાના દેરા રે.
બાપા મારા દાખલીનો વાઘ છૂટા, બાપ તારા તે લોટ લજનો બળિયો છૂટ્યો હોય રે. અરે રે મારી ડાખલીની જેડી વાઘ પાતાળમાં શેષ નાગ ડોલા રે. અને બાપ જોજે રે રે માય. ઓ મા બાળપણની ભગતી બુઢાપા ટેકાનો લાકડીનો રે. હે કે મારી લાકડીનો ટેકો નો મારી બુઢાપાનો વર બુઢાપાનો મારો સાથીદાર બનજે કે બની. જીવ જાય પણ બળિયાનો બાપ વચન ના જાય. માયા મમતા બધું મેલું બળિયા, પણ મેલું નહીં તારો સાથ કે. અને એ દાડે બળિયો ચેવું બોલ્યો તો રે કે સાગરભાઈ દેશ ફરો વિદેશ ફરો, અમદાવાદના પેલા શેડામાં તમે ફરજો રે. માથાની ચોટલીનો કદાચ વાળ વાંકો થવા દઉં તો તમારો બળિયો મળી જો.
હા, હા, મારા ભૈયા મહારાજ, હા, તારા વંશ.
ઉનાવણી કરો ભાઈ.
ખમા તારા વેણના મારા ભૈયાના. પોતાનો રોમના ટેકા બેઠો હશે મહારાજ, પોતાનો અમર્યો વેણ વાળ્યો હશે.
એ પંચો.
હા મા, રોમ, હા.
એ મારા વાલા જાગરિયાઓ લ્યા.
બાપો, બાપો.
મારા બલિયાના જાજા રોમ છે લ્યા. મારી ગાય કુંવર છે લ્યા. રામ બોલું, પ્રભુ બોલું લ્યા. અપ્રુજીના જાવાનો વરિયો બાળા વળી બોલું લ્યા.
હા, જય જય બળિયાનો.
બાપ એક બોળ છૂટ, બીજો બોળ છૂટ, બરિયા તારા હવા હો બોળ છૂટ રે.
એ વડીલો, મારા બલિયાના જાજા રોમ છે લ્યા.
વતરિયા ચિતડિયા તા ઉતારનારો મારો બરિયો આવડ.
એ જાગરિયાઓ.
હા.
તમારી જહની જેડી એ લ્યા. હું બળિયો મહારાજ લ્યા. ખૂબ ખમાન મજા બોલું લ્યા.
કોઈ તારો બાપ મોતી જળો મહારાજ આવળ.
એ પઢિયાર. હું અપ્રુજીના દીકરાનો બળિયો મહારાજ બોલું લ્યા.
જય થાય, જય થાય.
હવા
મારા દીકરાએ કદાચ આ જગન આતર્યો છે, આ મોડવો રચાવે છે લ્યા.
હાચો મારા મરિયા.
મારા ભગવાનના ચોપડે લ્યા લખાઈ ગયું એવું મારા બરિયાનું વેણ છે લ્યા. આ!
કે બરિયા, તું તારો હવા મળ જેરું તાર દે.
એ જાગરિયા, આજે મારા બરિયાના અને મારી અપ્રુજીની માતાઓનો હરખ નહીં માતો લ્યા.
તારી ટેકડીએ
પીવાને મેં તો બંધ કરી
બરિયા તારો નાનો મોટો
લગાઈ માથામાં.
બાપ જો દેખા બાલી લાકડીઓ બનજે, બુઢાપાનો સાથ બનજે.
એ જાગરિયા, મારા દીકરા સાગરનો હુનો મેલ્યો નહીં કે હુનો મેલશે નહીં લ્યા. એવું મારા બરિયાના વેણ મારેલા છે.
કે બરિયા ચોમડીએ ચોમડીએ વેણ વારજે.
એ રમેશભાઈ, એ દીકરાઓ, એ ઘરના વડીલો, આ તમારો ભગવાનનો ઘેર આ મોડવો લ્યા રચાઈ ગયો લ્યા, અને મારા તાંબા પિત્તળના લેખે લખાઈ ગયો લ્યા. એવું મારા ભરિયાનું વેણ છે લ્યા જાગરિયા.
મારી નોના લોણ પડેલી રખવારું માતા આવજે.
આ! આ! ખમા બોલું, મજા બોલું લ્યા. એક હું ગોપાની, એક ફૂલબાઈ જોગણી માતા બોલું.
દાડો પીળો પડો, સાગર ભોય દળ શું કેતો એ તોર. દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા માં, દુનિયાના કુટુંબી છૂટી પડ્યા, છૂટી પડ્યા.
એ જાગરિયાઓ, એ પંચો લે, અમારી જોગણીના જાજા રોમ રોમ છે લ્યા. આ વાડીએ ખૂબ કમાન મજા કરશે લ્યા. એવું મારી જોગણીનું વેણ છે લ્યા. આ!
કે સાગર બુઓ શું કે છે તારા નોમની ગોઠો મારું, પણ મારા બાપના ખાટલે કોઈ દારો જોગણી થાપ મારી જગાડ જેળ.
કદાચ આવતો આગળ પાણીના ઘૂંટડે ના કરું તો અમે જોગણીઓ ના કહેવાય. એ દીકરાઓ, આ ટેકરે કોઈ આવ્યો નહીં કે આવવાનું નહીં લે, હું મારી જોગણીનું વેણ છે લ્યા.
માં કોઈ દાડો યાદ દવગલ વૈદનો વકીલ બનજે.
આ! ખમા મને મારી ઘરની ખોડિયાલના જાજા રોમ રોમ છે લ્યા. આ! વગાડ.
મારા નવઘણના લેજ કોઈ દાડો માં ભાલા વેણ માર્યો હશે.
એ દીકરા, મારી ખોડિયારનું એક વેણ છે લ્યા દીકરા. આ માડવો ભગવાનના ઘેર લખાઈ જવું મારી ખોડિયારનું વેણ છે લ્યા. આ માડવી કોઈ દારો જોખાસ નહીં પડે જાગર.
માં
મામા.
મારી ખોડિયારનું વેણ છે લ્યા.
તારો વેણ છે માં, તો જગતમાં ખોટા પડી છે.
ચોટીની ચોટીની ધણિયાળી હું ખોડિયાર છું લ્યા.
ખમા.
પણ આ મોડવે લ્યા કોઈ દારો જોખાસ નહીં પડે એવું મારી ખોડિયારનું વેણ છે લ્યા.
તારો હશે વેણ તાર સુધી માં.
મારી દીકરીએ કર કુંવાસે ભર ભોણી છે લ્યા. કોઈ દારો દુઃખનો દારો નહીં આવે એવું મારી ખોડિયારનું વેણ છે લ્યા. પંચો
મામા.
માં માં
ખમા મને એક સનારુહા ભાખરીના ઓટાની એક પાવાની કારખાના જાજા રોમ રોમ. એ જાગર, મારા કારકા ગ્રુપના મારા જાગરિયાઓના મારી કાળકાના જાજા રોમ રોમ છે લ્યા.
ખમા. રામ તારા વેણમાં
અને માહેલી મારી બહેલી ઉઠેલી પંચનો મારી કર કુવાસે ભર પોણી છે લ્યા.
ખમા.
મા.
ખૂબ ખમાન મસાલ્યા મારી પાવાની કાળકાનું વેણ છે લ્યા.
કે જે દાડો
જતાય જતાય કારો.
એ જાગરિયા આયા છો અસ્તાન જશો અસ્તા લે એવું મારી પાવાની કાળકાનું વેણ છે લ્યા.
મામા. બાપુ બાપુ મારી શેણી કારકા બાપુ.
ખમા માં
કદાચ હોળ વરની સુંદરી બની જો કદાચ સ્વામી ના મળું તો જગતમાં મારી પાવાની કાળકાનું વેણ છે લ્યા.
ઓ કારુબાઈ રે રે.
હે રમેશ દીકરા, ચિંતા ના કરતો જગત પાવાની કાળકા જો
મામા.
પૂછ્યો લ્યા.
કદાચ ડાબા જમણે ખભે ના ઉભી રહો તો જગતમાં મારી પાવાની કાળકાનું વેણ જાય લ્યા.
મામા.
માં
ખાલી ટંકો કરજો, કદાચ ડાબા જમણે ખભે આવીને ઉભી ના રહો તો જગતમાં મારી પાવાની કાળકાનું વેણ જાય લ્યા.
આ તારી વસ્તી વાળા કોઈ ભારતમાં પૂછી લેજે ને જગતના અંદર કોઈ દાડો હું હરી પરિવરજે.
ઓ કારુબાઈ રે રે.
એ ખમા મને કુકતા પ્રભાતની મેળી ને લ્યા. આ
આમાં પઢિયાર છે.
એ જાગર, આ મારા મોડવો લ્યા, મજાનો લ્યા.
આમાં
મામા.
મજા તારી હાચી, પણ કદાચ તારો ભગવાન હોય બે ગીગોરના શબ્દો કહેવા હોય તારી વસ્તીના.
રામ બોલું પ્રભુ બોલું લ્યા, હું ઉગતાની મેળી બોલું લ્યા.
બાપુ.
હે જાગરિયાઓ, ખૂબ ખમાન મજા લ્યા, હું મેળી બોલું લ્યા.
આમાં કરો સાહેબ અરજો કરો માતાના જોડે કોઈ
મામા.
એ જાગરિયાઓ, એ દીકરાઓ, આ વાયુ માત વાઘ જેવી માતાઓ બે છે લ્યા.
લેવું નહીં.
અલ્યા મોબાઈલો લાવવા વાળી માતાઓ છે લ્યા. પારકા ગામમાં જવા વાળી માતા છે પઠાર, અને દુઃખ મટાડવા વાળી માતા છે ધવલભાઈ. આ ખમાવા મને કારુની ઝોપડી ને લે.
એ જાગરિયાઓ, મારા જાગરિયાઓને, મારી પંચને, મારી કુંવાસીઓને, બધાને, મારી કારુડી ઝોપડીના જાજા જવાર છે લ્યા.
માં જાદુગર દેરા, તારી ચોપડીએ કોઈ ઓકળા ના મલર.
આ મારો ખૂબ ખમાન મજા.
ઓકરા તો માંગી લે લે, ઓકરા માંગી લે.
મારી હવા હો બળનારી મારી જાદુગરી ચોપડી ખમા તમને.
એ જાગર, હું અપરુજીના ઝાડવાની કારુડી ઝોપડી બોલું. તારા માના પાલવે કે તારા પાલવે લ્યા કોઈ દેવ છે લ્યા?
તો હા,
ના માતા, અમને કશી કઈ ખબર નહીં.
હાથમાં કેટલા દિવસથી દુખાયા?
છેલ્લા 1.5 વર્ષ.
એ પઢાર,
1.5-2 વર્ષથી.
ઓહો,
હા હા માડી.
એ પઢાર, કદાચ આના પાલવે કોઈ દેવ હોય એવો એક વચન લઈ લે લ્યા.
હા
લે લે. માં એવું ઝેરવાર છે કે એવો ન્યાય કરજે કે એના પેઢીએ દુઃખ
છે વચન,
હે,
ના રે.
છે વચન.
હવે એ દીકરી બોલ તો ખરેખર પાલવે દેવ હોય તો આની અંદર શું કલમ બને એવું બોલ તું.
બોલો, વેણ વધાવો વચન કઢી કલમ હાથીન કલમ બોલો.
બોલ ના ભાઈ,
મનીષ બોલ ના, જે બોલવું એ.
તમે બોલો યાર, તમે દોઢ લઈ લો.
એ જાગર,
હા માં હા,
બતાવો,
હું બોલી લ્યા
છે તારો દોડાયો મારી.
સ
દોડ છે.
ખમા.
એ દીકરી તારી માને પૂછી જોજે લ્યા, કદાચ એનો કોઈ વ્યવહાર. એ પડાય
હા હા, બોલો.
હા
અહીંયા માતા બંધાય છે ભાઈ, કલમ નહીં તૂટી લે. આ
તારા વેણે વેણે મોતીડા છે માતા, પણ દીકરી કદાચ એને ખબર ના હોયમાં.
પૂછી જોજે લ્યા.
પૂછી જોયું તું ને તે. તારે જ મટાડવાનું છે માડી.
લે એક વચન લે લ્યા.
તો જે માળીઓ દાડો મારેલા વેણ કદાચ લૂંટાવા ના દે.
હા.
શું કેવું ભાઈ સુરાવ?
છે માડી વચન.
પઢાર ઊભું થા દીકરા.
હા
બરોબર, આ દીકરી પર જે બી હોય બરોબર એક લેબુની અંદર ઉડાડી મેલું લ્યા.
હા માં હા હા,
હા
હે, અને એનો દોરો બોધું લ્યા.
સાચું.
અને પછી જો કદાચ હાથ દુખાવે તો જગતમાં મારી કારુડી ઝોપડી ના વ્યાળ મારવા
હા.
માં તારા
જા. મારો વચન છે લ્યા.
કે તો હવા મળ ઝેર વાગતો હાથ પીઢીએ એવું વાર ઝેર કે તારા નોમની દવા ના કરવી પડે માં, તારા નોમના કોઈ પગથિયે ના ચડવું પડે. કેવું લેવું વાતે કોઈ દાડો હવા મર ઝેર ઉતર.
આદેશ.
આવો બાવો યાત્રે બાવો, આવો બાવો યાત્રે બાવો.
એ દીકરા, તમારે આ લેબુ વાળું લે, આવા સિગરેટના સળાકાની અંદર લઈ જવું લે, બરોબર?
હા બાબા, હા. બાપો બાબા બાપો, હા હા હા
જે બી હોય બરોબર દીકરા, અને એનો હાથ દુખાવો અને એક દોરો ગોઠાળો બાંધી દો એટલે જતા ખમણ મજા લ્યા.
બાપો બાપો,
મારા બાબાને બોલું છે લ્યા.
કોઈ વ્યવહાર કે એક બોળ વેદ બીજું બોળ વેદ હે જેના યુદ્ધમાં દુર્યોધન પેલા મહાભારતમાં જેના બળિયો દોડ કે જોજે બળિયા તારો બોળ છૂટ જેના હવા હો કળ તે તરી કરોડ દેવ ધરું છે.
એ રાજ.
મોનો ના મોનો મારા બરિયાનો બોળ જેના છૂટ્યું રે.
એ બેટા,
બાપુ
આઈ બેહેરી પંચોના મારી કર કુવા છે, મારા ભર ભણે છે લ્યા.
બાપુ મહારાજ
અને મારા કારકા ગ્રુપના મારા બળિયાના રામ ચલ્યા બીયા.
જય બાપા જય જય.
થાય બાબા
કદાચ દાખલી દાખલે કદાચ કોબ્યા કોબ્યા વેટે ના પડ્યું તો પડ્યું મારા બળિયાનો બોલું લે બીડા.
હા, જય થાય બળિયાનો.
જે થાય મારા બળિયા મહારાજ, જે થાય કે બળિયા જોજે સદાય હસતા રાખ્યા છે, સદાય હસતા રાખજે. તારી વાડીએ કોઈ દારો પેડીએ ઉનો વાયરો ના હવા દેતો રે. કે આવા મળવા ફરી મારા સદાય લાવજે રે. હા મહારાજ, હા શું કે છે
એ બેટા, કદાચ આવતા જતા ખતરો કદાચ ભયમાં આવતા આવતા પડ્યું મારા બળિયાનો બોલું લે બીડા.
બાપુ?
રામ બોલું, પ્રભુ બોલું, એક મારા સના ડોહા પાઘડીના પેશની મારી ફૂલબાઈ જોગણી ના લે આવ્યા.
માં આવતી જતીની ખબરો આલજે રે. મદરા તો ગજળ બના જોગણી થાપ મારી જગાડજે રે. માં કાલે શું થકાવાનું આજે સાગરભાઈ ને ખબરો આલજે.
હા.
હા હા.
અરે આવું આગળ કદાચ પાણીના ઘૂંટીયા ના ઘડી દો તો બધી મારી ફૂલબાઈ જોગણી ન બોલવી લે વીરા.
માં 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 તારા વેણના રોમ છે માં.
રામ બોલું પ્રભુ બોલું એક નાહા ડોહા પાઘડીના પેટની પાવાની કારકા લે હો. એટલે જાગર કદાચ તલી દાખલે દાખલે કોબે કોબે હું કારકા બેઠાઈ બધું લે હો વીરા.
આમાં હા.
ખમા તારા વેણના માં જે થાય
અને તારો કદાચ રાગ રાગડી કદાચ કોહેલ બની ના ઉતરી રહું તો બધું મારી પાવાની કારકા નો બોલ્યું
જે થાય
એ
લે વીરા.
માં તારા વેણના માં જે થાય.
જય માં.
મારી એક અરજી છે મારી, પાર પાડજે મારી.
બોલો
બોલો.
શું છે?
મારી ઘરમાં જો ને આટો માર, હું તકલીફ છે અમને.
રામ બોલું પ્રભુ બોલું એક મારી ઉગતારી મેળી ના લે હો.
આમાં હા.
માં જોજે ઘરની અરજી પડી છે, ઓટો મારવા આવજે રે. ઘરમાં ઉદેવ ચડી છે, કોઈ ઉતારનારો કારીગર ના મળે. માં ગોખલે ગોખલે ફરી વર્યા, તારા જેવો રોમ ના મળે રે. બોલ.
એ બા હું મેળી માતા કહું લે વીરા.
માં માં
આમાં.
કેટલા ઊભા કરાય લે વીરા.
બુવા તો માં તું જાણ જ છે ને કેટલા કર્યા.
અરે બેટા કદાચ એક વિશ્વાસ રાખીને બેજા કદાચ પાર ના પાડું તો બધી મારી મેળી ના બોલું લે વીરા.
જાય થાય મારી મેલડીને.
આમાં હા.
અરે કદાચ પારકી માતાને હું જમાય, કદાચ ખૂટની માતાને જમાડજો, કદાચ પાર ના પાડું તો બધી મારી મેળી ના બોલું લે. કદાચ એક વિશ્વાસ રાખજો, કદાચ વિશ્વાસ તૂટવા દો તો બધી મારી મેળી ના બોલું લે વીરા.
જય માં મેલડી.
તું બાપા ગરદડી શું કે છે માં, પારકી આજે આશાયો કરીએ રે.
હા.
ઘરની દુબળી પડે છે માં, બારની છાસો ભરવા આવે
ખમા.
કે છે.
રામ બોલું પ્રભુ બોલું એક કાળા ડોહા પાઘડીના પેસ્ટી મારા કાળુડી ઝાપડી ના લે હો.
હા હા.
એ કારોડે ઝોપડે. જય થાય કારુડી ઝોપડી ને.
ખૂબ મજા કરાવું લે વીરા હો.
માં માં મજા કીધે મજા થતી નથી રે. ઝોપડીઓ આજે ખજાલમ લાયા હોય તો લૂંટાઈ નાખ જેળ. આ તારી વસ્તી લેવા બેઠી છે, કોક તો હાલતી જજેળ.
એ બેટા કદાચ વસ્તી વિશ્વાસ રાખીને બેસી તો પાર ના પાડું તો બધું મારી કાળુડી ઝાપડી ના બોલું લે વીરા.
ખમા ખમા તારા વેણમાં.
આમાં હા.
રામ બોલું પ્રભુ બોલું એક મારા નવજોના લીધાની ખોડિયાર લે હો વીરા.
કે તુજે ખોડલમાં યાદનો દાડો બન્યો છે રે. વસ્તી તો માં તારા જોડે સૌ માગશે રે, પતન લારો કારીગર ના મળે રે. લેવા તો હો કોઈ રાજી બને, પણ હાલનારા કારીગર ના મળે.
રામ બોલું પ્રભુ બોલું, એક મારા ભાતી ખતરી ના લે હો.
લીલે લે આપણે સોરો બાતે, લીલે લે આપણે વાલે સોયો સુરો બાતે.
રામ બોલું પ્રભુ બોલું, એક મોમા મોહાની એક પસાબા પાઘડીના પેસ્ટી એક દીપો ના લેવા.
જય થાય દીપોના.
એ સાગર કદાચ હુનો મેલ્યો નહીં, હુનો મેલીશ નહીં લ્યા. કદાચ ભીડમાંથી બહાર કાઢ્યો તો મેં દીપો કાઢ્યો લ્યા. કદાચ ડગલે પગલે રમો તો આ રમું તો બડ્યું મારી દીપો ના બોલું લ્યા વીરા. ખૂબ મજા લે આવેલી બેહેલી પંચો ના મારી દીપો ના લ્યા.
મારી પહેલા.
એ રામ બોલું પ્રભુ બોલું, એક મારી કુવાસીના પાલોની એક મારી જહુ ના લ્યા. રામ રામ.
આઈ બાપુ જહુ આઈ બાપુ.
એ હીરા બુન કરે પાલે પાલે રમો તો ના બાડું તો બડ્યું મારી જહુ નો બોલું લે બીજા.
હો બાપા, ડોશીમાં તો એકલા અકળાઈ રહ્યા.
ડોશીને ટીકાયો તો મેં જહુએ ટીકાયો લ્યા.
જય થાય જહુ.
નકા આવતી ગાતી ગાતો તો મેં જહુ અંગૂઠાને એને દબાઈ લે. ખૂબ મજા લે.
ખમા ખમા તારા વેણમાં.
જય થાય માં જહુ ને.